સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. એક બાજુ મઘા નક્ષત્ર અને એક બાજુ બંગાળની_ખાડીની_સિસ્ટમ ભયંકર સ્વરૂપ ધારણ કરીને આવશે, ત્યારે સૌરાષ્ટ્ર ગુજરાતમાં આગામી દિવસોમાં આગામી 10 દિવસ ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ છે એ જોવા મળશે. કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ એ જાણવા માટે વિડીયો પૂરો જોવો તેમજ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તારીખ 22 અને બપોરના તાજા હવામાન સમાચાર મુજબ લેટેસ્ટ હવામાન જોઈએ તો ખાસ કરીને રાજકોટના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે. આ ઉપરાંત અમરેલીમાં તેમજ જસદણ વિસ્તારમાં, બોટાદમાં, સાથે સાથે ભાવનગરના વિસ્તારોમાં તેમજ આગળ વાત કરીએ તો મહુવાના વિસ્તારોમાં, દરિયાઈ પટ્ટીમાં તેમજ કોડીનાર, ઉના, દીવ વિસ્તારમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ 22 તારીખના રોજ જોવા મળશે. અને ત્યારબાદ વાત કરીએ મુખ્યત્વે દક્ષિણ ગુજરાતની સુરતમાં, વ્યારામાં તેમજ વલસાડમાં, આ ઉપરાંત ડાંગ, આહવા, સાપુતારામાં, સાથે સાથે ભરૂચ વિસ્તારમાં, રાજપીપળા વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે. આ ઉપરાંત વાત કરીએ તો અમદાવાદના વિસ્તારોમાં ધોળકામાં, સાથે સાથે વિરમગામથી પૂર્વના વિસ્તારોમાં કપડવંજમાં, ત્યારબાદ નડિયાદમાં, આ ઉપરાંત ગોધરા તેમજ દાહોદના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ ઉત્તર ગુજરાતના પણ ઘણા વિસ્તારમાં પાલનપુરમાં, ખેડબ્રહ્મામાં, મહેસાણામાં, હિંમતનગરમાં, સાથે સાથે અરવલ્લી જિલ્લાના વિસ્તારોમાં, છોટાઉદેપુરમાં ગાજવીજવાળો વરસાદ તારીખ 22ના રોજ જોવા મળશે. અને આ ઉપરાંત વાત કરીએ તો 22 તારીખ રાતના અમદાવાદની આસપાસના વિસ્તારમાં ફરીથી ગાજવીજવાળો વરસાદ જોવા મળશે અને સૌરાષ્ટ્રની દક્ષિણની દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું 23 તારીખ અને શુક્રવારની. 23 તારીખ શુક્રવારના રોજ છે એ ખાસ કરીને દક્ષિણની દરિયાઈ પટ્ટીના વિસ્તારો, જેમાં અમરેલીથી દક્ષિણના વિસ્તારોમાં તેમજ સાથે સાથે મહુવામાં, આ ઉપરાંત સાસણ, ગીર, મેંદરડા તેમજ ગીર ગઢડા વિસ્તારમાં. ત્યારબાદ વાત કરીએ પૂર્વ સૌરાષ્ટ્રમાં પાલીતાણા વિસ્તારમાં, જેસરમાં તેમજ મહુવામાં, તળાજામાં, આ ઉપરાંત વાત કરીએ અલંગ વિસ્તારમાં. ત્યારબાદ વાત કરીએ તો ભાવનગર તેમજ સિહોર વિસ્તારમાં છે એક ગાજવીજવાળો વરસાદ છે જોવા મળશે. અને દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, વ્યારા તેમજ બારડોલી, નવસારી, વલસાડ વિસ્તારમાં તેમજ સાથે સાથે વડોદરામાં હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. અને આ ઉપરાંત વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં છે એ રાજસ્થાન બોર્ડર આસપાસના વિસ્તારોમાં પાલનપુર, ખેડબ્રહ્મામાં પણ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. અને આ ઉપરાંત વાત કરીએ તો ભુજ વિસ્તાર તેમજ ખાસ કરીને ખાવડા વિસ્તારોમાં છે એ ગાજવીજવાળો વરસાદ જોવા મળશે. જ્યારે અન્ય સૌરાષ્ટ્રમાં છે એ છૂટાછવાયા વિસ્તારમાં તારીખ 23ના રોજ ઝાપટા જોવા મળશે મિત્રો. અને 23 તારીખના રોજ મધ્યપ્રદેશ આસપાસ બોર્ડરના વિસ્તારોમાં સારો એવો વરસાદ જમાવટ કરશે ગાજવીજ સાથે મિત્રો. ત્યારબાદ આપણે 24 તારીખની વાત કરીશું. 24 તારીખ શનિવારના રોજ છે એ વરસાદનું જોર વધશે, જેમાં સૌરાષ્ટ્રમાં છે એ ખાસ કરીને પશ્ચિમના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા જોવા મળશે. જામનગર, પોરબંદર, દ્વારકા, ખંભાળિયા, જામજોધપુર, રાજકોટ, જુનાગઢ વિસ્તારમાં છે એ હળવા ભારે ઝાપટા અને આ ઉપરાંત ભાવનગર તેમજ મોરબી, સુરેન્દ્રનગર વિસ્તારમાં પણ જોવા મળશે. જ્યારે પાલનપુર તેમજ ખેડા, ત્યારબાદ વિસ્તારની વાત કરીએ મહેસાણા, રાધનપુર, આ ઉપરાંત થરાદ વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. અને આ ઉપરાંત વાત કરીએ તો અમદાવાદ, નડિયાદ, વડોદરા વિસ્તારોમાં પણ હળવો મધ્યમ વરસાદ છે એ સામાન્ય સ્વરૂપે જોવા મળી શકે છે. ત્યારબાદ 24 તારીખે રાતના અમદાવાદની આસપાસના વિસ્તારોમાં, જેમાં ધોળકા, અમદાવાદ, બોટાદ આસપાસ તેમજ વડોદરા અને દાહોદના વિસ્તારોમાં અને મહેસાણામાં ફરીથી ગાજવીજવાળો વરસાદ છે એ શરૂ થશે અને મધ્યપ્રદેશમાં ભોપાલ આસપાસ છે એ વરસાદની જોરદાર એન્ટ્રી થશે અને આ સિસ્ટમનો વરસાદ મુખ્યત્વે છે મધ્યપ્રદેશ તરફથી આવશે. ત્યારબાદ આપણે વાત કરીએ 25 તારીખના રોજ છે એ ખાસ કરીને દાહોદ તેમજ વડોદરાની આસપાસના વિસ્તારોમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ જોવા મળશે અને 25 તારીખ ઉત્તર ગુજરાતમાં પણ સારું એવું વરસાદનું જોર જોવા મળશે, જેમાં મહેસાણા તેમજ હિંમતનગર, આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, કલોલ વિસ્તારમાં છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રમાં ધીમે ધીમે શરૂઆત થશે વરસાદની. ત્યારબાદ આપણે 26 તારીખનું હવામાન જોઈશું તો 26 તારીખના રોજ ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળશે, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, આ ઉપરાંત અમદાવાદ સાથે સાથે વડોદરા અને દાહોદના વિસ્તારોમાં સાથે સાથે કચ્છના રાપર, ગાંધીધામ, નલિયા, ભુજ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદ થશે અને 26 તારીખના રોજ ધીમે ધીમે વરસાદ છે પશ્ચિમ દિશા તરફ આગળ વધશે, જેના હિસાબે રાજકોટના વિસ્તારોમાં સાથે સાથે મોરબીના વિસ્તારોમાં, ચોટીલામાં, સુરેન્દ્રનગરમાં, વિરમગામમાં, આ ઉપરાંત વાત કરીએ ધાંગધ્રા, ધોળકા, અમદાવાદના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. જ્યારે અમરેલી, જસદણ, ગોંડલ, જુનાગઢ, મહુવા વિસ્તારોમાં છે એ સામાન્ય વરસાદ જોવા મળશે. ત્યારબાદ 27 તારીખના લગભગ સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છમાં છે એ વરસાદનો રાઉન્ડ જોવા મળશે, જેમાં જામનગર, રાજકોટ સાથે સાથે બોટાદ, ચોટીલા, ગોંડલ અને આ ઉપરાંત જુનાગઢ, અમરેલીના વિસ્તારોમાં છે એ આંકડા 10થી 12 ઇંચના આવી શકે છે. મિત્રો, યાદ રાખજો, 10થી 12 ઇંચના આંકડા જન્માષ્ટમીના દિવસે ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. જન્માષ્ટમી અને નોમના દિવસે ભયંકર સ્વરૂપ ધારણ કરી લેશે વરસાદ, જેના હિસાબે 36 કલાક સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું જોર રહેશે. લો પ્રેશર મુખ્યત્વે છે એ ઉત્તર ગુજરાત પર રહેશે અને વરસાદની મુખ્ય અસર જામનગર, રાજકોટ અને ધીરે ધીરે પશ્ચિમમાં આગળ વધશે, જેના હિસાબે ઉપલેટા, ગોંડલ, જુનાગઢ, તેમજ કુતિયાણા વિસ્તારમાં, ધોરાજી વિસ્તારોમાં ધીમે ધીમે વરસાદ આગળ વધશે અને છેલ્લે પશ્ચિમ દિશામાં દ્વારકાનો વારો પણ આવી જશે. દ્વારકામાં પણ ભારે વરસાદ જોવા મળશે. સલાયા આસપાસ, ખંભાળિયા આસપાસ, ભાટિયા આસપાસ તેમજ કલ્યાણપુર તાલુકામાં ભાણવડ અને જામજોધપુર વિસ્તાર પણ બાકાત નહીં રહે. મિત્રો, 28 તારીખના રોજ છે એ સમગ્ર વરસાદનું જોર દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લામાં જોવા મળશે. જામનગરમાં ખાસ કરીને જામનગર તાલુકો તેમજ સાથે સાથે જામજોધપુર, લાલપુર, કાલાવડ તેમજ સાથે સાથે જોડિયા વિસ્તાર, આ ઉપરાંત રાજકોટનો વિસ્તાર, ત્યારબાદ ખંભાળિયા શહેરમાં અને ભાટિયામાં, સાથે સાથે કલ્યાણપુર, ભાણવડ, જામજોધપુર અને દ્વારકા, ઓખાની આસપાસના વિસ્તારોમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ જોવા મળશે અને આ વિસ્તારમાં છે એ આંકડા છે એ 5થી 10 ઇંચના આવશે અને સાથે સાથે પોરબંદર, રાણાવાવમાં પણ આંકડા 4થી 5 ઇંચના રોજ 28 તારીખના રોજ જોવા મળશે. ત્યારબાદ વરસાદ છે એ મુખ્યત્વે આસપાસ રહેશે સૌરાષ્ટ્રમાં, જેમાં જામનગર, રાજકોટ, પોરબંદરની આસપાસ વરસાદ વરસતો રહેશે અને સાથે સાથે સમગ્ર ગુજરાતમાં પણ સાર્વત્રિક વરસાદ જોવા મળશે. ત્યારબાદ ધીમે ધીમે સિસ્ટમનું જોર ઓછું થશે, પરંતુ વરસાદમાંથી રાહત નહીં મળે. ગાજવીજવાળો વરસાદ હજુ પણ શરૂ રહેશે તારીખ 29ના રોજ અને સાથે સાથે આ સિસ્ટમ છે એ પાકિસ્તાન તરફ ફંટાય તેવું હાલ મુજબનું તારણ છે. આ ઉપરાંત ત્યારબાદ પણ વરસાદની સિસ્ટમના હિસાબે વરસાદ છે એ ઝાપટા સ્વરૂપે આવતો રહેશે. ફરીથી એક નવી સિસ્ટમ બનવાની છે અને જે સિસ્ટમ છે એ સપ્ટેમ્બરમાં હાલ મુજબ લાભ આપે સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં તેવું હાલ મુજબનું તારણ છે અને આ સિસ્ટમ છે એ ધીરે ધીરે ફરીથી પાછી ગુજરાત તરફ આગળ વધશે, જેના હિસાબે ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં અને કચ્છમાં મોટો રાઉન્ડ આવી શકે છે. મિત્રો, ફરી એકવાર જોરદાર વરસાદ આવશે, જેની માહિતી છે અમે આવનારા વિડીયોમાં છે એ આપની સમક્ષ છે એ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો તેમજ બધા ગ્રુપોમાં શેર કરી દેજો. દરરોજ હવામાનના તાજા સમાચાર છે એ અમે આપતા રહીશું અને આ સિસ્ટમ હજુ પણ મજબૂત થશે, જે આવનારા દિવસોમાં છે એ ફરીથી સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત અને મધ્યપ્રદેશ તેમજ રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ આપશે. મિત્રો, વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.